લુણાવાડા ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશની વાર્ષિક બેઠક રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અરવિંદસિંહના નેતૃત્વ હેઠળ યોજાઈ. ગુજરાતભરના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં સંગઠનમાં મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યા અને નિષ્ક્રિય પદાધિકારીઓને બહાર કરી નવા હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી. જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે રાજેશ ચામઠા, મહિલા અધ્યક્ષ તરીકે શોભનાબેન ડામોર, મહાસચિવ તરીકે દીપસિંહ બારિયા તેમજ અન્ય અનેક પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી. આ પ્રસંગે સંગઠનના રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરના અગ્રણીઓ સહિત જિલ્લા તથા તાલુકા સ્તરના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાજેશ ચામઠાએ પદાધિકારીઓને સંબોધતા જણાવ્યું હતું કે સંગઠન હવે વધુ પારદર્શી રીતે કાર્ય કરશે અને વંચિતોને ન્યાય અપાવવાનું મિશન ગતિશીલ બનાવશે.
હું રાજેશ ચામઠા, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજરોજ અમારી આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘની રાષ્ટ્રીય નેતૃત્વ હેઠળ મિટિંગ મળી, જેની અંદર નવનિયુક્ત તમામ પદાધિકારીઓને નવી નિયુક્તિ આપવામાં આવી. સાથે સાથે મને પણ આંતરરાષ્ટ્રીય માનવ અધિકારની અંદર ગુજરાત પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ આપવામાં આવી એ બદલ હું રાષ્ટ્રીય કોર કમિટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એ અમારી ગુજરાતની અંદર આ ટીમ એક મજબૂત ટીમ બનીને સમગ્ર ગુજરાતની અંદર સંસ્થાને મજબૂત બનાવવાનું, સંગઠનને મજબૂત બનાવવાનું અને સાથે સાથે ગુજરાતની અંદર શોષિત, પીડિત, વંચિત જે વર્ગ છે એ વર્ગને મદદરૂપ થવાનું અને જે પણ શાસન પ્રશાસન દ્વારા આમ જનતાને જે અન્યાય થાય છે એ બાબતે પણ અમે લોકો આખું અમારું ગુજરાતનું જે મોવડી મંડળ છે, આખું આપણું અમારું જે સંગઠન છે એ એક સાથે મળીને આ બાબતે ખૂબ જ સારા નિર્ણય સાથે અને પોઝિટિવ વિચાર સાથે અમે બધું આખી અમારી ટીમ સાથે મળીને કામ કરીશ.
गुजरात प्रदेश में अंतर्राष्ट्रीय मानव अधिकार सुरक्षा संघ की मीटिंग रखी गई है और आने वाले समय में जो भी इनके द्वारा किए गए कार्य रहते हैं, उन कार्यों में हम इनका संपूर्ण रूप से सहयोग प्रदान करेंगे।
ये संस्था में कामगिरी क्या क्या होती है आपकी?
मैम, इस संस्था में जो मानव अधिकार से संबंधित कार्य होते हैं, जो पीड़ित पक्ष रहते हैं, हम उन लोगों की समस्याओं को सुनते हैं और उनको अध्ययन करके उनकी समस्याओं के समाधान के लिए कार्य करते हैं, जिसमें हम प्रशासनिक तौर पे, राजनीतिक तौर पे या अन्य किसी तरह की यदि उनको परेशानी आती है तो उनको हम ज्ञापन के द्वारा उनसे प्राप्त करते हैं और उन समस्याओं को अध्ययन करने के पश्चात हम उस समस्या का समाधान संबंधित विभाग के द्वारा कराते हैं।